ઉપલેટાની ધ મધર ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે લોકશાહીનો મહાપર્વ ચૂંટણી યોજાઈ. ઉપલેટાની ધ મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે લોકશાહીનો મહાપર્વ ચૂંટણી યોજાઈ. ભારત એ લોકશાહીનો વરેલો દેશ છે. ભારત વિશ્વનું સૌથી મોટું લોકતાંત્રિક દેશ છે. પ્રાઇમરી શિક્ષણ દરમિયાન બાળકોને લોકશાહી ઢબે સમગ્ર ચૂંટણી પ્રક્રિયાથી અવગત કરાવવા માટે સ્કૂલમાં વિદ્યાર્થી લીડર માટે એક ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થી નેતા માટે બોય અને ગર્લ નેતા માટે વોટિંગ કરવામાં આવ્યું હતું. દરેકમાં ધોરણ આઠના પાંચ પાંચ ઉમેદવાર તેમજ ચૂંટણી મેદાનમાં હતા. ધોરણ એકથી દસના વિદ્યાર્થીઓએ મતદાન મતદાતા બનીને પોતાનો મત આપ્યો હતો અને લોકશાહીના મહાપર્વની ઉજવણી કરવામાં આવી હતી. મતગણતરીના અંતે બોયઝમાંથી સૌમ્ય શેઠ એકસો આઠ મતની જંગી લીડથી પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે રુદ્ર પાનસરા ચૌદ મતની લીડથી વાઇસ પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાઈ આવ્યા છે. ગર્લ્સ વિભાગની મતગણતરી બાદ રીવા જોબનપુત્રા નેવ્યાસી મતની જંગી લીડ સાથે પ્રેસિડેન્ટ તરીકે વિજેતા થયા છે અને મહેક કાંજિયા ઓગણચાલીસ મતોની સરસાઈ સાથે વાઇસ પ્રેસિડેન્ટ તરીકે વિજેતા થયા છે. સમગ્ર પ્રક્રિયા લોકશાહીના મહાપર્વના ભાગરૂપે કરવામાં આવી હતી, જેમાં દરેક વિદ્યાર્થીને ચૂંટણી કાર્ડ આપી ત્યારબાદ પોલિંગ બૂથ પર ખરાઈ કરી આગલા પર શાહી લગાવી અને બેલેટ પેપર આપી મતદાન કરવામાં કુટીરમાં જઈને ગુપ્ત મતદાન કરવામાં આવ્યું હતું. મતદાનના અંગે મતગણતરી કરી વિજેતા ઉમેદવારના નામ ઘોષિત કરીને વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. આવા કાર્યક્રમ યોજવા પાછળનું મુખ્ય ધ્યેય બાળકોમાં નાનપણથી જ લીડરશીપ ક્વોલિટી આવે અને આપણી લોકશાહીની પ્રક્રિયા, ચૂંટણી પ્રક્રિયા તેઓ માહિતગાર થાય. આ પ્રસંગે સ્કૂલના chairman Shri Shaktisinh Rathod, managing director Shri Rajendrasinh Zala, principal Madhuriben દ્વારા તમામ વિજેતા બાળકોને અભિનંદન અને તમામ બાળકોએ આ લોકશાહીનું મહાપર્વ ધામધૂમથી ઉજવ્યો તે બદલ આભાર માન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂનમબેન યાદવ અને સંગીતા મેડમ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. ભાવેશ ગોહિલ, ઉપલેટા.
जय हिंद। मैं पूनम यादव, टी एम एस स्कूल से मैं यहाँ पे इलेक्शन इंचार्ज हूँ आज की। जैसे कि इतने दिनों से स्कूल में तैयारी चल रही थी इलेक्शन की, तो हमारे सभी स्टूडेंट्स जो जो as a candidate president post के लिए खड़े थे, सभी ने सभी क्लासेस में जाके बहुत अच्छे से कैंपेनिंग की। और आज जैसे कि आज इलेक्शन है, तो आज सारे क्लासेस से सभी बच्चे जो हैं बारी बारी अपना I D card लेके आ रहे हैं और बारी बारी जो है सभी कैंडिडेट्स को वो अपना वोट कर रहे हैं। तो आज सारे स्टूडेंट्स जो हैं वो बहुत ज़्यादा एक्साइटेड हैं, क्योंकि आज तक बच्चों को जो एज लिमिट होती है वो एटीन इयर्स होती है वोट करने के लिए, लेकिन आज जो ये मौका मिला है स्कूल में बच्चों को वोट करने के लिए, उससे बच्चे अपने जो प्रतिनिधि है उसको अच्छे से चूज़ कर सकते हैं। ये चीज़ वो बड़े अच्छे से सीख पाएंगे। तो ये एक मोटो था कि वो इस तरीके से वोटिंग करे और अपने जो प्रतिनिधि है उसको वो चूज़ करे, जो उनके हित में काम करे, स्कूल के बेटरमेंट के लिए काम करे। तो चलिए आज हम देखेंगे कि किसको ज़्यादा से ज़्यादा वोट मिलेंगे। तो सभी इसी के इंतज़ार कर रहे हैं कि किसको ज़्यादा वोट मिलेंगे। तो लेट
જય હિન્દ, જય ભારત. જેમ કે તમે આખો સ્કૂલનો માહોલ જોઈ રહ્યા છો કે આપણો ભારત દેશ એ લોકશાહીને વરેલો દેશ છે, પ્રજાસત્તાક આપણો દેશ છે અને વિશ્વની સૌથી મોટી લોકશાહી આપણા દેશમાં ચાલી રહી છે. ત્યારે એઝ એ સ્કૂલ લીડર તરીકે અમારી એવી ફરજ આવે છે કે આ પ્રાઇમરીમાં ભણતા બચ્ચાઓને આખી આપણી લોકશાહીની પ્રક્રિયા, ચૂંટણીની પ્રક્રિયામાંથી પસાર કરવા એક ડેમો તરીકે અમે એક ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કર્યું છે. અને સાથે સાથે અમારા બે ઇન્ટેન્શન છે કે આપણી લોકશાહીનું આ મહાપર્વ જે છે ભારત માટે, એનાથી અવગત થાય એની પ્રેક્ટિકલ પ્રોસેસ કે ઉમેદવાર ઊભા રહે, ફોર્મ ભરે, ફોર્મ ભરવાની પાછળની તારીખ, પાછું ખેંચવાની તારીખથી માંડી અને આખો ચુનાવી દિવસ અને એની પહેલાંની ચૂંટણીની કેમ્પેન, તો આ બધી પ્રક્રિયાઓમાંથી અમે વિદ્યાર્થીઓને પાસ કર્યા. થોડીક ક્ષણોમાં હવે આ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય છે, પછી મતગણતરી ચાલુ થશે અને વિજેતાનું નામ અમે ડિક્લેર કરીશું. તો સાથે સાથે અમારો એક પણ ઈરાદો એ પણ છે કે અહીંયા જે આ બધા ભૂલકાઓ જે લીડર તરીકે ઊભા છે એ ભવિષ્યમાં ભારતને એક સારા નેતા મળે અને એક સારા લીડર સમાજને મળે, એ પણ અમારો એક ઇન્ટેન્શન છે. માટે પ્રાથમિક શાળા લેવલે આવા કાર્યક્રમો કરવા પાછળનો અમારો મુખ્ય હેતુ એ છે કે આપણો આ લોકશાહીનો મહાપર્વ છે, એનાથી ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં ભણતું બાળક પણ એક ફીલ કરે કે મેં વોટ આપ્યો, અને એ વોટની પ્રક્રિયામાંથી પસાર થઈ અને એક ભારતમાં ભવિષ્યનો એક સારો નાગરિક બને. જય હિન્દ, જય ભારત.